એવી છોટે કાશીની શાસ્ત્ર અને સંસ્કૃત કે સ્મરણની, એટલે કે સતત રટન જ્યાં થઈ રહ્યું છે હરિનામ સંકીર્તનનું, અને તેથી જ એવી દિવ્ય ધરામાં મને યાદ છે ત્યાં સુધી બહુ ટૂંકા સમયમાં ફરી આ શિવધામ પટેલવાડી, સરુ સેક્શન રોડ, પોલીસ હેડક્વાર્ટરની સામે, ગવર્નમેન્ટ કોલોની પાછળ, છોટેકાશી જામનગરની ફલિયા પરિવાર આયોજિત આ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના પ્રથમ જ્ઞાન સત્રે શ્રીમદ ભાગવત કથાનું મહાત્મ્ય અતુલ્ય અને અવર્ણનીય છે. આવા ભાગવત મહાત્મ્યના ગાનથી આપણને સૌને પ્રેરિત કરવા પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના શ્રીચરણોમાં વંદન અને વિનંતી સાથે ભાગવત ભગવાનના શ્રીચરણોમાં પણ વંદન. આપ સૌનું હાર્દિક સ્વાગત. સૌ પોતાનું અથાયોગ્ય સ્થાન લઈ અને કથા શ્રવણને ન્યાય આપશે એવી સહકારની અપેક્ષા સાથે સૌને જય મા આશાપુરા, જય મા હિંગળાજ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.